નમસ્કાર મિત્રો અમારી મનની શક્તિ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં જયા પાર્વતી વ્રતનું મહાત્મા અને વ્રતની કથા સાંભળીશું અખંડ સૌભાગ્ય અને સંતાનની પ્રાપ્તિ કરાવતું આ વ્રત માતા પાર્વતીએ ભગવાન શંકરને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે કર્યું હતું જે અષાઢ સુદ તેરસથી શરૂ થાય દિવસનું આ વ્રત હોય છે આ વ્રતમાં મીઠા વગરનું મોડું જમી વ્રતના પાંચમા દિવસે એટલે કે વ્રતના છેલ્લા દિવસે આખી રાત્રિનું જાગરણ કરવાનું હોય છે આ વ્રતને ગણગોર મંગલા ગૌરી કે પછી સૌભાગ્યસુંદરી વ્રત પણ કહેવામાં આવે છે આપણા ધાર્મિક શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે બાળકોને સારું આરોગ્ય અને લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે કુંવારી કન્યાને મનગમતું વર પ્રાપ્ત થાય છે તથા સૌભાગ્યવતી નારીઓનો અખંડ સૌભાગ્યના આશીર્વાદ તેમજ સ્વસ્થ સંતતિનું સુખ પ્રાપ્ત થાય છે તો દર્શક મિત્રો આ હતું વ્રતનું મહાત્મ્ય હવે સાંભળીશું વ્રતની કથા બોલો ભગવાન શંકર માતા પાર્વતીની જય વિશાળ તે તેરસના દિવસે જયા પાર્વતીનું વ્રત કરવાનું વિધાન ભવિષ્યોત્તર પુરાણમાં કરેલું છે લક્ષ્મીજીએ પૂછ્યું એ દેવસ હે જગન્નાથ ભોગ અને મોક્ષ આપનાર અને મહિલાઓને વેધવ્ય આવે નહીં અને હંમેશા અખંડ સૌભાગ્ય રહે તેવું શુભવ્રત આપ મને કહો કે જેથી લોકોનું કલ્યાણ થાય ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા હે દેવી તમે સાચું બોલ્યા છો તમારું વચન મિથ્યા થશે નહીં હું પૂર્વે નહીં કહેલું આ વ્રત તમને કહીશ એ વ્રત અકથ્ય છે ગુહ્ય છે પવિત્ર છે અને સઘળા પાપોનો ક્ષય કરનારું છે આ વ્રત કરવાથી સ્ત્રીઓ વિધવા થતી નથી આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે કરવો કરવું પ્રાતઃકાળમાં વનસ્પતિને પ્રાર્થના કરતા કહેવું કે હે વનસ્પતિ બળ તેજ પ્રજા કશું ધન બ્રહ્મ જ્ઞાન અને મેગા મને આપો આ મંત્ર ભણીને દાંતણ કરવું અને પછી નિયમ લેવો નિયમથી જ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે નિયમ વિના વ્રત નિષ્ફળ જાય છે એટલે નિયમ લઈને જ પ્રયત્નપૂર્વક વ્રત કરવું કે હું સદા પ્રમોદિત રહી ત્યાંથી એકવાર સ્વાદ રહિત કરીશ અને હે ભગવાન મારું પાપ કરો એવો નિયમ લેવો સુવર્ણની અથવા રજતની અગરબ અગર માટીની ઋષભ પર ઉમા મહેશ્વરની મૂર્તિ તૈયાર કરવી ગોષ્ઠમાં દેવાલયમાં અથવા બ્રાહ્મણના ઘરમાં એ મૂર્તિને વેદ મંત્રોથી પ્રતિષ્ઠા કરવી એ દિવસે જુઈનું દાંતણ કરવું વિધપૂર્વક સ્નાન કરીને પૂજનનો પ્રારંભ કરવો ત્યાર પછી પાર્વતી મહેશ્વરને કુમકુમ અગર કસ્તુરી સિંદૂર અને અષ્ટગંધ અર્પણ કરવા પછી ચંપો કમળ જુઈ અને બીજા ઋતુજન્ય પુષ્પો અર્પણ કરવા પછી યજ્ઞો પવિત્ર અને દુર્વા અર્પણ કરવી ભગવતી ઉમાને પ્રાર્થના કરતા કહેવું કે હે આધ્ય હે દેવી હે હે સર્વાણી હે શંકર પ્રિય મારા અર્પેલું આ અર્ધ્ય ગ્રહણ કરો અને મારા પણ પ્રસન્ન થાવો આ રીતે પવિત્ર મંત્ર મણીને પવિત્ર જળ જળ બિલવ્ય ફળ દ્રાક્ષ દાડમ તથા બીજા ઋતુજન્ય ફળો અને બે વસ્ત્ર સહિત અર્ધ્ય આપવું અને ઉત્તમ વિદ્વાન બ્રાહ્મણો પાસે કથા સાંભળવી ભગવતી લક્ષ્મી બોલ્યા હે અર્જુન હે આદિરૂપ હે મહાપ્રાજ્ઞ હે વૃત્તિ કારક હે વૃત્યાધ્યક્ષ આપને નમન હો આપ મારા પર અનુગ્રહ કરીને હવે કહો કે આ વ્રત પૂર્વે કોણે કર્યું હતું આ પૃથ્વીમાં ક્યાંથી આવ્યું હે જગદીશ્વર આ બધું મને અવશ્ય કહો ભગવાન વિષ્ણુ બોલ્યા આ વિશે માં પાર્વતીજીની કથા કહું છું જેના શ્રાવણ માત્રથી શ્રવણ માત્રથી મનુષ્ય બધા જ પાપોમાંથી મુક્ત થાય છે પૂર્વે સત્યયુગમાં કોડિન્યપુર નામના સુંદરવનમાં વામન નામે એક બ્રાહ્મણ રહેતો હતો એ વેદ તત્વજ્ઞ સત્યપ્રિય ગુણવાન પવિત્ર અને શીલ સંપન્ન હતો તેને પરમ રમ્ય પતિવ્રત ધર્મ પાડનારી ગુણથી સંપન્ન પતિ પરાયણ સત્યવાદી સત્ય નામે પત્ની હતી કીર્તિ અને વિદ્યાથી પૂર્ણ હતો ઈશ્વર પર અનન્ય શ્રદ્ધા સુખી જીવન દિવસનો વધારે પડતો સમય પ્રભુ ભજનમાં જ વ્યતીત કરે તેમના જીવનમાં તેમને એક ખોટ ચાલતી અને તે હતી તેના જીવનમાં સંતાનનો અભાવ પૈસે ટકે કોઈ કમી નહીં પણ બાળકની ખોટ એ જ તેના જીવનની મોટી ખોટ હતી ઘરમાં ધનના તો ઢગલે ઢગલા પણ પાછળ કોઈ ભોગવનાર નહીં અચાનક એક દિવસ મહર્ષિ નારદજીનું આગમન થયું ખૂબ જ પ્રેમથી ભાવ ભર્યું સ્વાગત કરી તેમણે અધ્યત્ હાથ વગેરે સમય પૂજા કરી નારદજી તો પ્રસન્ન પ્રસન્ન થયા નારદજીના દિલમાં બ્રાહ્મણની સ્થિતિ જોઈને દયા આવવાની લાગણી લાખ થઈ નારદજીએ વામન અને સત્યને કહ્યું કે માગો તમે જે માગો તે આપો ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હે નારદજી બીજી તો કોઈ ખોટ નથી પણ ઘરમાં શેર માટેની ખોટ છે આ એ જ ખોટ અમારા જીવનમાં સતત અટકે છે માટે હે ભગવાન સંતાન વિહોણા અમારા જેવા દિનને પુત્ર પ્રાપ્તિ શ્રી સ્થિર રીતે થાય એવું કોઈ વરદાન આપો ત્યારે નારદજી બોલ્યા હે દ્વિજરાજ તમારા નગરની દક્ષિણે બિલીનું રોમ છે ત્યાં ભગવાન આશુતોષ શિવનું લિંગ સૂકા પાંદડાથી ટંકાયેલું છે તેને સુધી પૂજા કરવાથી તમને તેમની કૃપાથી સંતાન સાંભળશે આટલું કહીને નારદજી તો વિદાય થઈ ગયા બ્રાહ્મણ મામન પોતાની પત્ની સત્યા સાથે શિવલિંગની શોધમાં ગીત જંગલમાં ચાલી નીકળ્યો ભૂખ અને તરસ તાપ અને તડકો બધું જ સહન કર્યું છતાં ક્યાંય મંદિર દેખાયું નહીં આખરે થાક્યા પાક્યા એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું આગળ કે પાછા વળવું આમ વિચાર કરતા હતા ત્યાં જ તેની નજર સામે એક ટેકરો દેખાયો અહીં તપાસ કરવાનું બાકી છે આમ વિચાર કરીને ટેકરો ચડવા જાય છે ત્યાં જોયું તો એક નાનું શિવ પાર્વતીનું મંદિર હતું पुत्रनी कामना वाला दम्पती ने ઘણી મહેનત પછી ભગવાન મહાદુત્રનું લિંગ મડિયાવું બ્રાહ્મણ દંપતીમાં આનંદનો કોઈ પાર નહી આજુબાજુનો કચરો કાઢી જગ્યા સાફ કરી જાડા બાદ ચીકાયેલા તે દૂર કર્યા બહારથી પાણી લાવી આખો મંદિર તોયું પછી ભગવાન શિવનું ખૂબ જ પ્રેમથી પૂજન કર્યું બિલીપત્રો ચડાવ્યા પંચામૃત પુષ્પ પત્ર ધૂપ નૈવેદ્ય આદિક વિધિથી પ્રત પૂજા કરી ભગવતી પાર્વતીની અપૂજ્ય પ્રતિમાની પૂજા કરી વરદાન મળે નહીં ત્યાં સુધી ત્યાં રહેવાનો દંપતીએ નિર્ધાર કર્યો આમ અનેક દિવસો વીતી ગયા નિત્યકર્મો મુજબ વીજરાજ પૂજાના ફળ લેવા જંગલમાં ગયો તે ત્યાં તેની સાપ સાપ કરડ્યો ઘણો સમય વીતી ગયો છતાં પણ એ પાછો ફર્યો નહીં સત્ય એની ચિંતામાં દુઃખી થઈ અને શોધવા નીકળી આગળ જતાં થોડીક દૂર જઈને જુએ છે તો એનો પતિ સરંશથી મૃત્યુ પામ્યો હતો ઈશ્વરને શોધવા નીકળેલા પતિએ પ્રાણ ગુમાવ્યા સત્ય તો છાતી ફાડી ઉદન કરવા લાગી અને મૂર્સા ખાઈને પૃથ્વી પર પડી થોડી વારે ભાનમાં આવતા મોટા સાથથી વિલાપ કરતી રડવા લાગી પોતાના ભક્ની આ દશા જોઈ દેવી પાર્વતીને થયા આવી અને સોળે શણગાર સજેલામાં પાર્વતી પ્રગટ થયા બ્રાહ્મણ પત્નીને તેના ચરણોમાં ઢાળી પડી માએ પ્રસન્ન થઈ આશીર્વાદ આપ્યા માએ વામનના શરીરે સ્પર્શ કરી મોડામાં અમૃતરેડી સજીવન કર્યું કશું થયું ના હોય તેમ બ્રાહ્મણ તો આળસ મળીને બેઠો થયો મા પાર્વતીએ બંનેને વરદાન માંગવા કહ્યું ત્યારે વામન પત્ની બોલી કે માતા આપની દયાથી મૃત પામેલો મારો પતિ જીવિત થયો મારા તમામ મનોરથ પૂરા થયા આથી હવે વધારે માંગવાની ઈચ્છા નથી જો આપે મને વરદાન આપવું હોય તો મને પુત્ર નથી તો કૃપા કરીને મારી સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ કરો પાર્વતી બોલ્યા સંસારમાં ત્રિવી ટાળનાર મારું જયા પાર્વતીનું વ્રત કરવાથી તને પુત્ર પ્રાપ્તિ થશે મા પાર્વતીએ તેને જયા પાર્વતીનું વ્રત કરવાનું કહ્યું આ વ્રત સી રીતે કરાય એમ સત્યએ પૂછતા મા પાર્વતીએ કહ્યું કે અષાઢ સુધ તેરસથી વ્રત શરૂ કરી પાંચ દિવસ અષાઢ વત ત્રીજ સુધી આવ્રત કરવાનું પાંચ દિવસ મીઠા અને ગોળ વગરનું એક ટાણું કરવું તેમાં પહેલાં વર્ષે જુવાનું ભોજન કરવું બીજા વર્ષે મીઠા વગરનું ભોજન લેવું ત્રીજા વર્ષે સામો ખાઈને આવ્રત કરવું ચોથા વર્ષે કેવળ મગ ખાઈને વ્રત કરવું અને વ્રતમાં છેલ્લા દિવસે જાગરણ કરવું વ્રતના અંતે તું અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવજે એમને સૌભાગ્યની સામગ્રીમાંથી સારી વસ્તુ ચાંદલો કરીને પેટ આપશે વસ્ત્ર વસ્ત્ર પાત્ર દાન કરશે જીવન ઉપયોગી બૌદ્ધાયી ગ્રંથનું પણ દાન કરશે આ બધું જ તું નમ્રતા અને ભાવપૂર્વક અર્પણ કરશે આ વ્ર વ્રત કરવાથી દાંપત્ય જીવનમાં સુખની પ્રાપ્તિ થશે સાથે અખંડ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે આ પ્રમાણે કહી માતા પાર્વતી અંતર થઈ ગયા ત્યાર પછી બ્રાહ્મણે ઉત્સાહભેર ઘરે ગયા અને સમય આવતા શ્રદ્ધા ભક્તિ અને ઉત્સાહપૂર્વક જયા પાર્વતીનું વ્રત કર્યું વ્રતના ફળ સ્વરૂપે બ્રાહ્મણ દંપતીને ત્યાં પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ પુત્ર પ્રાપ્તિના કારણે ઘરમાં તો આનંદ આનંદ છવાઈ ગયો પુત્ર પ્રાપ્તિની ખુશીમાં શિવ પૂજાનું આયોજન કરી ગોળીઓને જમાડી તેમને યોગ્ય ભેદ આપવામાં આવી આ વ્રત જેવું બ્રાહ્મણ દંપતીને ફળ્યું તેવું બધાને ફળજું પાર્વતીજીએ કરેલું જયા પાર્વતીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું એટલે વ્રતના પ્રભાવથી એમને પુત્ર સુખ મળ્યું અખંડ સૌભાગ્ય મળ્યું અને પૃથ્વી પર વિવિધ ભોગો ભોગવીને એ દંપતી શિવલોકમાં ગયા જે સ્ત્રીઓ આ વ્રત કરે છે તેને પતિનો ઉપયોગ થતો નથી ત્રણ કુળનો ઉદ્ધાર થાય છે અને શિવલોકમાં ઉમા મહેશ્વરનું સાનિધ્ય પામે છે જે મનુષ્ય વિધિપૂર્વક આ કથાનું શ્રવણ પઠન કરે છે તેના સગળા પાપો નાશ પામે છે અલુણા વ્રતની જેમ જ આ જયા પાર્વતીનું વ્રત પણ બહેનો પાંચ દિવસ સુધી શિવ પાર્વતીની પૂજા કરીને સાથે મીઠા વગરનું એક વખત ઘઉંની વાનગી જમીને કરે છે પાંચમા વર્ષે આ વ્રતનું ઉત્થાપન કરવામાં આવે છે વ્રત કરનારે સ્નાન કાર્યથી પરવારે ઉમા મહેશ્વરનું પૂજન કરવું પૂજનમાં ચોખા સાથે ઈસ્યુ રસ એટલે કે શેરડીના રસના બનેલા પદાર્થ જેવા કે ગોળ ખાંડ વગેરે લેવા નહીં જો બની શકે તો મગ ખાઈને આ વ્રત કરવું ઉજવણાના દિવસે સૌભ સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી તેમને સૌભાગ્યની સામગ્રી ભેટ આપવી તેમાં ચૂડી ચાંદલા કંકુની ડબ્બી બ્લાઉઝ પીસ વગેરે યથાશક્તિ આપવામાં આવે છે ઉત્થાપન સમયે ગુદેવને ભોજન કરાવવું આ વ્રત માટે જ્વારા વાવાની જરૂર નથી આ વ્રત કુવારી કન્યા તથા સૌભાગ્યવતી સ્ત્રી કરી શકે છે વ્રતના અંતિમ દિવસે જાગરણ કરવું જાગરણમાં પ્રભુ વચન પ્રભુ કીર્તન કરીને રાત વિતાવવી આ પ્રમાણે વિધિ પ્રમાણે જો વ્રત કરવામાં આવે તો વ્રત કરનાર સ્ત્રીને સર્વ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે તેનું સૌભાગ્ય અખંડ રહે છે પતિને લાંબી આયુષ્ય અને સારા આરોગ્યનું વરદાન મળે છે કુળનો વંશવેલો વધતો રહે છે તે માટે સંસ્કારી સંતાનની પ્રાપ્તિ થાય છે આવો મહિમા છે આ મહાવ્રતનો હે ભગવાન ભોળેનાથ હે માતા પાર્વતી તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા જ તમારું આ વ્રત કરનારની વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય ભોળેનાથ જય માતા પાર્વતી તો દર્શક મિત્રો આ હતું જયા પાર્વતીનું વ્રતનું મહાત્મય અને વ્રતની સુંદર કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય માતા પાર્વતી જય ભગવાન ભોળેનાથ જરૂર લખજો અને અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઈકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે ધન્યવાદ મિત્રો